હેડો, ખેતરમાં ઘણું કોમ છે, ખાતર બાતર ફેદવું છે અને પછી આગળ વાવણી કરવી છે, તે નહીં ખબર પડે હારી. તાપનો છોકરો તો મારો હારો છે, જો કોઈ ખબર પડતી નહીં ને એ તો હીરો થયા છે, તે પૈસા લઈને જીન્સનો ફાટલો પેન્ટ લાઈન પહેરીને ફરે કરશે. હવે અડધી ઉંમર ડોહાન જ મજૂરી લખી છે, એટલે હમણે કરવું તો પડશે તાપમાં, બીજું શું તાણ. ખાતર બાતર ફેદી નાખીએ. આટલી ઉંમર આ ડોહાન કરવું પડશે, આ બલાને કશી ખબર પડે છે? ઘર પણ આવી ગયું અમનો તો મારા હારા બસ બાર એક વાગે ઉઠે ખરા બપોરે, પછી સો સાડા પોચે પથારી છોડી દઈએ. શરમ હોય ને મારો હારો સોબત એવી થઈ છે.
બાબા કરો છો અત્યારે તમે આ પાવડો બાવડો બધું નાખી દો.
હો આવી ગયા પાછા તમે? હા હા, મજૂરી જો નોચી દો ના તો રોટલા છે, પણ એમાં તો રોટલા નીકળે છે.
અરે આમાં કોમ બધું મેકી દો, હવે કોમ કરવાની જરૂર જ નહીં. અરે રોટલા જો બતાવ તો
હું લાયો છું તું આ
એક કરોડ રૂપિયા લાગે છે.
ચો છે બંધ બતાય પેલા તો.
પૈસા તો ખાતામાં પડે છે.
એવું છે
અહીં થોડા જો લુગડામાં બધું લાવ્યો છું તો
લુગરોય ન હા, તાર સુધી ફાટલો જીન્સ પહેર તો મારા ઢેચણિયા દેખાતા, તમારે બાલ દેખાતા.
એક કરોડ રૂપિયા લાગે છે. તમારે કોઈને કહેવાનું નહીં,
મને કેટલા હાલે?
બધા તમારા જ છે ને.
હા તો બરોબર,
પણ આ બધું કોમ અમે મેલા, તમે કશું જ નહીં કરવું.
મજૂરી નહીં કરવાની.
આપણે અમે જો આ ઘર બનાવવાનું છે અને વ્યવસ્થિત રહેવા આપણે.
હમ જો બંગલો રે હો.
હા, એ જ ટાઈપ ઘર બનાવી દઈએ.
અને પેલી ગાડીઓ કોક ટાઢા બોર થઈ જાય એવી ગાડી બાડી લાવજો લે.
બધું લાવવાનું છે. અમે પૈસા શું કરવા છે?
હા ભાઈ વાપરો.
આપણે ફરવાનું, એન્જોય કરવાનું છે, બીજું કશું નહીં.
હા ઠંડુ ઠંડુ લાગે આ રિક્ષામાં, જીપડોમાં ધક્કા ખાઈને અમે તો તૂટી જાય યાર.
હા,
આમ તો કાઠું પડી ગયું છે.
ના, અમે બધું કોમ મેકી દો અને અમે ચાર રૂપિયામાં આ મારી નોમ લાગ્યું છે, બરાબર.
સારું હેડ. હમ
અમારે બધું કોમ તમારે કરવાનું બંધ કરી દો અને આ બધા મજૂર કરીને કરવાનું. તમારે ટાઢસ હોય એટલે બેસી જ રહેવાનું.
કોમ કોમ તમારો ભાગ કરશે કોમ, આ બધું મેલી દેવાનું કરશો નહીં.
એ મજૂર કરી દેવાનું બધું. આમાં પૈસા આવે છે ને, અમે શું કરવા કોમ કરવું પડે?
હા તો બરોબર, એટલે મજૂર કરે ને મારે ખાલી સાહેબની જેમ પોરા ફર ફરવાનું.
હા, બેસી જ રહેવાનું, બતાવવાનું કોમ મજૂરો, બરાબર.
હા તો બરોબર. હા હેડો.
અમે હેડો ઘેર તાર.
કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. આ તાલ આવી ગયો તો છોકરો મારો એને મને પાવરા ઉપાડે.
આ તો તાલ આજે જો હું તો ભૂલી જ ગયો છું પાછો. આ તમારો એક ફોન લાવ્યો છું.
હા યાર આઈફોન કેવાય ને તે ઓયા ડારી વાતો કરવાની
હમ આ ફોન કહેવાય. એ હોળા મને અડાડવાની હોતો નહીં.
એવું ના કે આઈફોન એટલે ઓખને આઈ નહીં કેતા ઇંગ્લિશમાં એવું હોય.
ના ના, એવું બધું ના હોય.
હમ હમ હા સારું કર્યું. અને પેલું
હવે આપણે મકાન મકાન બનાવી બધું કમ્પ્લીટ.
અરે આ તો બરાબર બાપ દીકરો પેલા એ છે તે શું
એટલે દીપો બોલતા નહીં.
આ ચોથી આયા પણ
છે?
એટલે આ મને તો ઇનામ લાગે.
કોઈ લોટરી બોટરી લાગી કે હું?
ઓવા ઓવા ઓવા,
હા, ના હોય.
પૈસા આવી ગયા છે.
પૈસા આવી જાય છે એક કરોડ રૂપિયા.
અમારે થોડા ઘણા હાલજો, અમે તો જો ફાટેલો બાટેલો કેવો લુગડો પહેરીને ફરીએ છે.
હાલવા નહીં, જઈને રમ્યાવાનું હોય. ઓગણપચાસ રૂપિયામાં એક કરોડ રૂપિયા આવ્યા છે.
ના ના, તો મારે સારું રમવા તો જવું પડશે.
તો પેલા ભેમલાને મળજે.
હા, મારે યાર તમારે જેવું જ પ્લે કરવું પડશે તાન તો.
હા, ભેમલો શીખવા છે, મને એને શીખવાડ્યું તો
તમે તો જોવો યાર, ફળો હો ને કેટી કેટી.
રમવું પડશે એમ. તો આ તો કપડો બધું લઈ આવ્યો જો, હજુ તો આ બાપાને ફોન લઈ આલ્યો, ફોન બતાવજો.
હા, બાપો એ છે.
ફોન એક હારો આઈફોન લઈ આલ્યો છે આવો.
આઈફોન લઈ આલ્યો એક મારા માટે લાવ્યો.
મારે એવું કરવું પડશે તાન તો ચોક લોટરી લગાવવા જવું પડશે.
પણ આ બધોને ચો શીખવાડવાની જરૂર છે? મારા હારો બધો કોમ હોય પછી આપણા તો દારી કોણ આપશે?
ના ના, મારો ભાઈ બંધ છે, મારો ભાઈ બંધ છે. આ તો આ તો અમે બધા ભેગા લકટ્યો રમતા હતા.
પછી આપણા તો દારીઓ ખૂટશે. એવું તો એ ચાલુ રાખો ને, પછી દારીઓ ખૂટે છે.
તો
આ એ ગાડીઓ ફેરવશે તો આપણા ઘેર કોમ કરવા કોણ આવશે પછી ખેતરમાં?
આવશે બીજો કોઈને કહેતો નહીં હો દીપા.
ના કહું યાર, મને કે તું ખાલી ભાઈ બનો તો મને કહી દે એટલે હું
હા, ના ના.
હા, તને કીધું તારા ભેમલા જોઈ જઈને મળી આવજે, બધું તારા એ કમ્પ્લીટ કરી આલ છે, તારા બધું જોવું નહીં પડે, બરાબર?
જઉં. હા બરાબર.
હા, હેડ તારે ભાઈ ઘેર જઈએ.
હા તો તાન મારે લાગ્યું હોય તાન લાઈન મને આમાં હોનું લગાવવા દે. સારું, મારે એમાં જવું પડે લાખુભાઈને મળવા.
<coughs> મારા બાપની છોકર એવો કંટાળ્યો તો ને ખેતરમાં તો એવો કંટાળ્યો, એવો તાપ પડે છે ને, <coughs> આવો પતલો માણસ હોય ને ને અટક આવો તો જતો રહે એવું. તાણે મારા બાપની છોકર <coughs> પાણી પાઉં તમને હો, શાંતિ રાખો. તાણ <coughs> ર ર ર મારા બાપની છોકર મારી કારીને પોણી તો પાઉં કે તાણ <coughs> વળી અત્યારે તો સોટો સોટો આલે છે, હુચી જવા આવ્યું છે, પણ પાવું તો પડશે કે તાર. એવો કંટાળો આવે છે ને બોલો તાપનો. લ્યો પીવો તાન, જોઈ નહીં રહેવાનું, ડહું જ ડહી લ્યો, નકર કોઈ બહુ ઊંધી મળવાનું નહીં તવન પાછું. તાણ કોઈ નહીં ના પીવું હોય તો લે રડી પી આપરો તું. તાર મારું બેટું હો અને બોખે પડ્યું લાગે છે, મરવા દો તાર, હજી ભેગું પીજો, કશો વાંધો નહીં. અરે અરે મારા બાપની શોખન તું વળી થોડું સોણ બોણ સાથે ભરી લઉં કે તાર. હા દીપા આય
કોઈ હોભરી તમે?
હું
આ પેલા નટુપાના લાલાનો તો છે ને એવી લોટરી લાગી હે ને તે રાતે રાત પૈસાવાળા થઈ ગયા.
હા મારા બાપની શોખન ના હોય હાની લોટરી લાગી છે તે?
તાના એ શિખર મેચનો સટ્ટો ખેલતો તો કહું કરતા હતા તે એમાં તો આપણા હે ને પૈસા પૈસાવાળા થઈ ગયા.
હા એવું છે?
તાન
તી કના જોડે લગાવરાઈ લોટરી?
પેલો ભેમો ને ભેમો એ એના ચોરી, ઓ ભાઈ એના ચોરી.
હા આ પેલું ભેમલું બટકું નહીં રહ્યું. હા મારા બાપની શોખન ગમે તાર જઈએ તો પેલા નારિયેળ બેહીને ફોન ટીચતું હોય છે.
તાન એ અત્યારે તો ગાડીઓ લાયો, બે તો ફોન લાયો, આઈ ફોન લાયો, અને એના ડોહો ખેતી કરતા હતા ને મજૂરી, અત્યારે તો ગાડીઓ લઈને ફરવા માંડ્યા.
હા હા એવું છે?
તાન
મારા બાપની શોખન કોક તો કરું. હેડ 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 તું જા વાંધો નહીં, હેડ જે. હા મારા બાપની શોખન લે હીરો સાચું કે છે ખોટું કે છે? ના હોય તો મારો પેલો લંગોટિયો ભાઈબંધ છે ને મેલ્યો, એને લઈને ઉપરવા દે. હવ આ સોન નો બોન તો પછી ખેંચાશે, ફોન ઉકેલા થતા.
સટ્ટો લગાવો એટલે લગાવો.
ખેતરમાં જવા દે, પોણી બોણી આવે છે. એક તો હજુ આવ્યું નહીં પોણી. વેલા પારીઓને એવું સા હરખું કરી દઉં અને એકો બેકો ચરાવવાની એ બાકી છે. પોણી ત્રણ વાગે આવે ને તો સુધી બધું ચરાવી દઉં. અને આ ગઢામાં
<coughs> મેલિયા, <coughs> મારા બાપની શોખ શું કરે છે તે?
હો લાખો બા, કોઈ નહીં, પોણી આવે છે ત્યાં એકો બેકો કીધું હરખી કરું ને.
એવું છે?
ઓવ
<laughs> મારું બેટું <coughs> મેં કીધું બોડું તો માર્યો મોય ગાલા છે.
એટલે પોણી જોતો તો કીધું આવી જ નહીં.
<coughs> ના ના બરોબર છે. પોણી બોણી રવા દેજે તું લ્યા.
ચમ મારા તો જાને બાર વાય એનું શું કરવાનું?
અરે કોઈ વાત હોભરી તી ગોમમાં?
ચેવી ચેવી કોઈ
તું મારો લંગોટિયો ભાઈ બનશી એટલે આવ્યો છું, બરોબર છે હોય?
કોઈ જતું રહ્યું? કોઈ જતું રહ્યું?
હા, <laughs> તારો ભાગ કોઈ જતું નહીં રહ્યું.
કોઈ તાન હા
ભાઈ <coughs> પેલો નટુભાઈ નહીં
નટુ, હા હા નટુ.
આપણા ગોમનો યાર. હા, એમાં એવું છે કે એનો છોકરો નહીં પેલો પાત્રા હરકો છે ને લાલ્યો, <laughs> મારા બાપની છોકરા મેચમાં સટ્ટો રમતો હતો પેલો ભમલું નહીં.
ઓવે શું થયું તે? લાલ્યો લાલ્યો એ પોલીસ પકડી જી?
હા, તારો ભા પોલીસ નહીં પકડી.
પોલીસ પકડી તાન
પેલા વાત ના હોભર નહીં યાર, નકા બે હાલ્યો હમણાં મોથામન.
તો આમ હરખું લે હરખું કયો કતા?
હોભર, મારું બેટું છે ને સટ્ટો મેચમાં રમતો હતો તે પેલું ભમલું નહીં આપણા ગામમાં ખબર પેલો નારિયમ ચોટી રહેશે,
હા હા ભમો ભમો
આવડું દોતારું નહીં યાર.
હોવા હોવા
તે મારું બેટું એના જોડે અને સટ્ટો લગાવે છે તે મારું બેટું કરોડ રૂપિયા લાગ્યા બોલ.
તે શું થયું એટલે જોવાની યાર લાગતા હશી યાર.
અલે સાચું કહું છું યાર, મારા બાપની સોગન તાણ.
એ તો તમારા બાપો જ જતા રહે પછી સોગન ખોજ ને.
અરે ભલે તો જતા રે પણ મારી વાતો વાપર કે આપણે લગાવીએ હેડ કે
હા હા એટલે જતા રહી તો
તારો ભા. અલે મારી વાત હોભરીને તો પચાસ રૂપિયાનો જ લગાવ્યો તો, પણ આપણે તો છે ને પચીસ ત્રીસ હજારનો લગાવીએ કે.
પછી ત્રીસ હજારનું
હા, એટલે ત્રણ ચાર કરોડ આવી જાય કે.
એવું કરવું હો તો લગાવીએ હેરો ચોક આપણી કિસ્મત સાથ આપી દે તો
તાર તાર મારું બેટું એ તો વાત છે.
નસીબ ચોક જાગી જાય તો. અરે આ બધો વલખો ના કરવો પડી.
તાણ અને હોભર પૈસા તો નહીં મારું બેટું, પણ આ હું તો છે ને
હા કોને ફોન છે માર જોડે,
હે
મિલ દઈશું
ફોન ના ચાલે હોભર.
તાન.
તારો ભા ફોન ચેલા ચાર પાંચ હજારનો થાય. એક કામ કરજે, તારે પેલી જમીન છે કે મોવરાવાળી ના હોય તો કટકો અડોને મેલ દે.
હા ઓવ એવું કરવું એ ખાય હું હું
હા અલ્યા તારો ભા લાગે એટલે તો પછી ખાવાનું ખાવાનું જ છે તાણ.
એ વાત તો સાચી હે.
અને હું છે ને પેલો ભાગ નતો રાખ્યો ઈવન જોડી લઈ આવું.
હા ઓવ પેલા પરથીનો એનો ભાગ રાખ્યો હે ને.
હા તાન તાન ઉછીના લઈ આવું કે
હા તો વાંધો નહીં, હું જમીનનું કરી દઉં અને તો ભાગમાં ચેક વાર લખાઈ દેજે હો.
બરોબર છે. જાય જા ભાવ. હા,
એટલે પોણી બોણી મેલું આવશે તો જાય છૂટું હો.
જવા દે આજનો દાર તાન ખટકો રાખીન.
હા તો જા, હું જઈને આવું હેર. હા હા હાલ જ હો.
હો હાર.
હા દે સારું કહેવાય, જો પૈસા લાગી જાય તો ગાડીનો શોખ છે તે ગાડી લાવું અને સારો એક બંગલો બોધી દઉં. જા દે.
મારું બેટું પેલા લાલિયાનો સટ્ટો લાગી ગયો તો એનું કમિશનમાં લેવા બાકી હ. પણ વાંધો નહીં હેડો ને તો એને તો હું મારી રીતે મળી જાય, પણ મારે જોવા દે ને ચેટલી રેન્કે પહોંચ્યું છે. એટલે પહોંચી જાય તો વાંધો ના. મારા બે ત્રણ જણ જોડે લેવાના પૈસા, એ બે બે ત્રણ જણને લાગ્યું છે તે આવે તો વાંધો ના આવે એમ કહો તો મારે ચા પાણીના જે નીકળ્યા એ મારે તો સારું કાઠું કામ છે, હજુ પાછું પડે.
મારે પેલા લાલભાઈ હારું પૈસા બહુ લાગ્યા છે. હું એ તમારા જોડે સટ્ટો ખેલવા જ આવ્યો છું.
એવું હા, ખેલી ખેલાઈ દેવાનો, વાંધો નહીં.
ઓહો, ખેલાઈ દે. હા, લાલભાઈના કરથી આપણે ડબલ લેવાના છે.
આવો થઈ જશે ને. કેટલા લાયા છો?
ઈવોને કરો. હા, મારે તો પાંચસો સટ્ટો ખેલવો છે.
કેટલા લાયા છો? બરાબર, થઈ જશે તે થઈ જાય.
હા, થઈ જાય ને? કારણ કે એ તો એટી કેટી.
હા થઈ જાય. પણ આમાં જેવું આવે ખબર હે કે છઠ્ઠો ખેલવામાં અમુક અમુક ખેલાડીઓ લગાવવા પડી અને લાલ આવે તો તમે જ્યાં ન પાસ, એમ કહો ફેલ થઈ જાય.
હા,
અને જો લીલું આવે તો તમારા પૈસા આવી જાય.
બરાબર.
એ લાલો છે, પછી પેલું મગન મગનું છે, પછી પેલું મંગો છે, ચેકલો ને મેં તો લગાવ્યા છઠ્ઠા.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
પણ નસીબ નસીબની વાત છે, જો સેટિંગ થઈ જાય તો થઈ જાય અને ના થાય તો કાઠું કામકાજ છે.
હમ હમ
એટલે પછી એવું બધું હોય બસ.
બરાબર બરાબર.
તે લાલો તો
પણ મારું લાગે એવું કરો, ઈવાના કરતી ત્રણ ગણું હું આલે તમને પેલી એ.
હા એવું અલ્યા પછી પેલા તો એવું કરી કે લાગે પછી તો સારું આવું જ કરી કે હું આલે આલે પછી લાગે પછી હમણાં લાલ્યા
ઓહો, ના ના, આપણે લાલો તો હું આલે, એનાથી ડબલ હું આલે, પણ મારું પાંચસોનું મારે રમવું હોય.
લાલો કે હું લાલો કે કે હું હે લગાઈ આલી ત્યાંના પછી કે હું પૈસા તમારા કમિશન લાગશે ને તો તમારે ઘેર પોની ને પીવું નહીં હાલવા આવ્યા તો જોયા નહીં.
હા, તો આપણે એનાથી બધા કમિશન આલી છે.
એવું છે? હા તે કરી આલે, વાંધો નહીં સેટિંગ.
હા, તો આપણો સટ્ટો પૂરી કરો તાન.
હા તો લઈ લઈ હેડો, સટ્ટો લગાવી દઈએ. જો ભાઈ તારા થઈ ગયું છે, આ લગાવી દીધું.
હા, બરાબર.
હજી છ વાગે તું મને મળજે, એટલે જેવો તેવો સમાચાર મળી જાય.
હા હા,
બરાબર?
એટલે આ પેલા લાખુભા ને આવી છે, લે મારું જલ્દી
મારું બેટું
લાય લગાઈ લાગી ગયો.
લગાવી દેજો.
મેલ્યા
હમ
અડોને મેલીન તો લાયા છો તમે ને, હું એવું સીના તો લાયો છું પણ
લાગી તો સારું છે, નકર માર તો જમીન નહીં જશે.
હા ના ના વિશ્વા રાખ લે લાગશે એવું તાળ.
લાય છો અહીં એટલા બધા વિશ્વાસ તો છે ઘરો ઊંધી.
જોજે પારી જ નહીં નો શક. હા તાર
ના ના, આ ભમરો બી આવ્યો મધર.
મારું બેટું સાવડું પણ બુદ્ધિ વાળું છે નહીં.
હલો, ઓહો ઓહો થઈ જશે ને.
ઓહો, અમારે જો ને હોનાની ઘડિયાળ, વેટીઓ અને આ ઠેલો ભરીને બી આવ્યો.
આ પેલાને કરી લે ને આપણે એક પેલી વાર બાકી હતું તે લગાઈ આલે તો છઠ્ઠો.
સાચી વાત છે મારું બેટું. છે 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 છે
હવે છઠ્ઠો લગાયો તો તે જીતી ગયો તો.
બમા બેટા શું કરે છે?
હવે હા તે થઈ ગયું તું તે એના હારું પૈસાની જરૂર હતી, તે મારા તે પેલી કરવા જતો હતો, પણ મેં હતું ને તે
સટ્ટાની વાતો કરે છે લ્યા, કોકને
ઓહો,
લગાઈ આલે તો ત્રીસ રૂપિયા ખાલી લગાયા હતા,
લાગ્યા લાગે છે. લાગી જશે મેર આવી ગયો મારા બાપની છોકરા, કશું વાંધો નહીં.
ત્રીસ રૂપિયા ખાલી લગાયા હતા, તે ત્રીસના સાઠ સાઠ હજાર રૂપિયા થયા લગભગ.
ત્રીસ રૂપિયા.
હા
ત્રીસ તો આપો તો ચાલીસ હજાર રૂપિયા આલવાના છે તો કેટલા
હા, હું પછી ફોન કરું, મારે થોડું
હા,
લાગશે?
કામ છે, હું થોડી વાર રહીને ફોન કરું.
પાંચ દસ કરોડ તો આવી જાય.
હા,
એ હા હા
પાંચ દસ કરોડ તો આવી જાય.
મારું બેટું કોથરો લઈને જ આવવું પડશે કે?
બોલો કાકા, શું હોય છે મારું ભાઈ?
હા હા, બમા મજામાં છે કે?
બોલો. હા મજા, બોલો ને. એ ભગવાન માતાજી દયા.
અલે આ તો આ તો ગામમાં વાત વાપરી હતી કે પેલા નટુભાઈ છે કે યોનો લાલો છે ને પેલો,
બરાબર. વાહ વાહ, ખરા ખરા આઈ જા હમણાં મારું જ ગ્રાહક છે યાર, એ તો રોજ છટ્ટા લગાવે.
હા, તો અહીંયા ને. હા,
હે તે કોક વાત વાપરી હતી કરોડ રૂપિયા લાગ્યા છે.
ઓવા લાગે એ તો ચેટલા લગાવ્યા તાને, એક આ વખત ચેટલો બોનમાં તાને એક બોનવાજી
હા,
ઓહો,
હવે કરત લાગે તા.
કશો હતો નહીં. હું કહેતો હતો તે અમારે લગાવો છે યાર.
બોલા ને, લગાવી દઈએ ને તેવું હતું, લગાવી દઈએ સાહેબ.
હવ, અને અમારે પચાસ હોનો નહીં લગાવવાનો, જો હોભરી લે, અમારે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા બેના ભરવા છે.
હા તા
હા હા,
ઓહો,
હા
ચાલીએ.
ચાલી ચાલી શું વાત કરો તો?
હવ, કેટલા કરોડ આવશે? પાંચ દસ કરોડ.
ના ના, લગભગ પચીસ ત્રીસ કરોડનો અંદાજ રાખવાનો,
હા હા, મારા
એ
પચીસ ત્રીસ કરોડ.
બાપની છોકર એવું છે,
સારું જ કહેવાય.
હા
કશો હતો ને લગાવી દેજે.
લગાવી દો હેડો.
મારું પેલા પર દે ને પછી.
પેલું લાખુબાનું, પછી મારું.
તમારું એમ
હા,
હવ
કશો નહીં તો ત્રીસ તમારે, ત્રીસ તમારે, એમ કરીને સાઠ કરોડ તમારે આવી જાય.
હા, મારા બાપની મેર આવી ગયો છે.
સાઠ કરોડ બે બેના.
મેર આવી ગયો.
ઠોસી બે હારજે હેડજે.
હાલ જ ને.
હવ,
દસ પંદર વીઘા લઈ લેવી જમીન.
એકી રોડા હાઈવે ઉપર ઠોસી બે હારજે કે
હા, એકી રોડ લઈ લેવી અને બંગલો બોધ દેવો એક વચો વચ.
પેલો જ
તમે નામ બોલો. લાખુબા આખું નામ?
લાખ રૂપિયા લસને ખાલી ચાલે ભાઈ આપડે તો.
હા બસ,
તાન.
ચો ભાઈ મોર મેલવાના છે નહીં,
ચાલ લાખુબા તમારે ડન થઈ ગયું બરાબર. અને તમારે મેલુબા ને
થઈ ગયું.
હા, મેલભા
મેલાજી, હા મેલાજી, તમારે ડન થઈ ગયું.
થઈ ગયું.
કલાક પછી આવીએ કે તાન?
ના તમારે સાંજે બાન જુઓ, આ ધ્યાન રાખજો, પોલીસના ઝપટમાં નાખો, ફોડી નાખશે તમને, બધા બધાની વાત લગાઈ જાય.
હા, એવું છે.
હવે એટલે તમે ને આપણે પેલો વડ ખરો ને
હા,
હા,
ચોકડી ઉપર એકન તમે મને હજી છ વાગે અંધારું પડે ને છ વાગે તમે મતલબ મળવાનું બરાબર.
મારા બાપની છોકરાને એક કોમ કર કે છોકરા જીમ બને એમ ઝડપી લગાય તો અમે કલાકમાં હું શકા ફોટ્યો કે કોથરો બોથરો લઈને આવીએ કે યાર.
બોલો ને. ઝડપી ના થાય કાકા, આ તો શું મારા ઘર
હા
એટલે ટેન્કર લઈને આવીએ,
નાલવા નહીં
હા
ટેન્કરમાં કોઈ ખબર ના પડે.
હાવ
તો એ તો બુલડોઝર લઈને આવજે હો, પણ કે અમે લોકો મારા ઘરના લે.
નહીં લ્યા, ટેન્કર ને બેન્કર મેલ ને લ્યા, ફોટ્યો હસી ચાલશે આપણો મોથા
હા હા
તો
કરીશું.
તો એમ નહીં, ફેર રાત ઉપર આવે ને તો કોઈ ભાડે નહીં, નકર તમે લોકો જો ધોળા દાળ લૂંટી લે તો પછી તમે તો
હવ હા,
ઓહો, કોક લઈ જાય તો.
અલ્યા પણ જો હોભર મારી વાત, ગૈરો જ ગાડા વાર બરોબર છે, એટલે અમે એમાં પકડાઈશું નહીં, એની ટેન્શન છોડ દે.
હા હા એવું.
ઓહો, અને કલાકમાં અમે આવીએ છીએ બરોબર, એટલે પહેલી મેં તમારી ઠોસી બે
હા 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 લાવો હે, ત્રીસ તમારા લાવો,
હા, લે
હાલ દેજો
ત્રીસ હજાર તમારા. હા
પેલી છે આખી હો ભરેલી.
બરોબર, રાશી મેં.
ઓહો બહુ વજન છે યાર.
તાન અમે હમણાં આવીએ કલાક રહીને.
હા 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 કાઠું કોમ કાઢશે. હા હા કલાક લઈને આવો
હો,
હો
કમ્પ્લીટ. હા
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 હા હાચવીને જો.
હો.
હા,
હેલો
હા, બાપની જોગન ડોહા તો જબરજસ્ત પાડો.
મારા બાપની છોકરા,
પેલા ડોહાની તો વાત લાગી છે, હું દે લાગો જ લાગે કોઈ ને, પણ હું તો પૈસા લઈને સીધો થાય માથા. હા હા હા, ખાસા ડોહાય તો મારા રૂપિયા બહુ ભેગા કરે. મને વાંચી વાયો જવા દે. આનું જતું રહ્યું, જીવ જીવ જીવ. હા, મંગો જ્યો ચૌદ ના ભાવમાં. સગલો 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 સગલા બે મિનિટ વાર.
મારું બેટું મેલ્યા.
લાખુભા,
હા
સગલા બે મિનિટ
મને ને તે થોડો ચાદરો તો ના મળ્યો, પણ મોટો ચલાખો મળ્યો હતો ને, તે કીધું લઈ જાય તો બેના પૈસા આવી જાય.
એ જીવ લાગે.
સારું લાવ્યો છું લ્યા. તાર મારા ખોલી ખોટું પાછું ઘેર જવું ટોકા તો નહીં ના કરતા તાર.
તાન હા તાન હું
હા ભેમા, કેટલા આવ્યું છે?
પૂછ્યા જ ખરો, હું થયું
આવો, તમારે વાર છે એક મિનિટ, એક મિનિટ વાર તૈયારી.
હા મારા કા મેલભા ના
વાર હજુ
મેલભા તમારે એક મિનિટ વાર
એવું છે?
વાર
અને તમારે બે મિનિટ વાર.
હા હા, ખોટું નહીં.
બે
બેહું હે
બે એક તાર હું આ ભરવા નહીં લાયા આપણે.
તે પહોંચ. ઓવા
મારા બાપની છોકર પકડજે, આખો સલાખો લાવ્યો છું કે તું તો?
ઊંઘવાનું ઊંઘવાનું હા તો એવું કર્યું તમે તો.
એટલે તીએ તું લાવ્યો છું દિયોર, હું થોડો લાવ્યો છું. હે ને બે હવા તો કોમ બે ને.
નવું નવું લાવ્યો છું. હા
ઓહ
હા, પૈસા આવી જાય ને એટલે ને તે લઈને સીધા નીકળી જ જવાનું.
ખભા કરીએ બે જણ.
લે તારી મેલભા, પાંચ રૂપિયા પડ્યા ગીજામ?
મને કોઈ હા હું ક્યાં પહોંચું પ્યા?
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા પડ્યા તો હાબુ લઈ નહીં નાખો.
હા
મેલભા જ્યાં ફેલ થઈ ગયા.
એ લાખુભા આવું કી
ચમ લે છોકરા, ચમ એમ કીધું?
અરે પેલું એ થઈ ગયું, ફેલ થઈ ગયા, આવટ થઈ ગયા,
એ મેલિયા, ઓ તારો ભા, મારા બાપની છોકરી, એના તો ચાલીસ હજાર જ્યાં બાપરો ગીરવે અડોણો મેલીને લાવ્યો તો જમીન, અને મારે ના લાગ્યું તો ગરાપો ખાવાનો વારો આપવાનો છે.
ના લાગ્યું.
એ મેલિયા ઉઠ તારો ભા. હા હા જી,
આવું કે હા ચાલીસ હજાર રૂપિયા જ્યાં
મારું બેટું શું કરીએ કે શાંતિ રાખ,
મારે તો જમીને જઈ
લાખુભા,
મારા જ લાગશે ને તો કોક કરીશું.
ઓ લાખુભા, તમારે વીસ હજાર ખાલી આયા હી, વીસ હજાર જ.
હાવ હા, મારું બેટું આ તો લે નુકસાન થયું લ્યા.
નુકસાનમાં આવ્યું. આમાં
તો જ મજૂરી કરી કરીને મરી જાય ને મારા બાપની ચોકન તો એ પેલો સોરવાર નહીં. બોલ
તમારે તો મજૂરી મળશે, મારે તો શું મળશે? કશું નહીં.
હાર હેડ ને, હું મજૂરી તો કરીશું.
હા
દસ તો ના લ્યો ને દસ હું રાખ્યો, બીજું શું કરું તાર કે હું આ તારામાં જ્યાં
વાત સાચી છે.
હા, તેમાં મારે લાગ્યું કે ના લાગ્યું?
તારે ભૂમ જોઈ લો હાલ હો. ડીપો નો હતું તારે
હમ
હમ કેટલા લગાયા હતા?
પાંચસોનું લગાવી દઉં આપણે તો.
આપડે અહીંયા ચાલીસ હજાર જ્યાં
પાંચસો માં ત્રીસ રૂપિયા લાગે તારા, ત્રીસ રૂપિયા જ મસાલો ના લાગે
બસ.
મારા બાપની ચોકન આયા છે મોસેંડા જેવા છે નહીં.
હે, ત્રીસ રૂપિયા તાર લાગે હે.
અને તમે કેટલાનું લગાવી તું તે?
આલુ
ઓય તારો ભાઈ તો ચાલીસ હજાર ચાલીસ હજાર એસી હજાર રૂપિયા પર હતા અને જ્યાં બોલ
તાન હું
ઓ મારું દે, મારે તો તારું શું કરવાનું?
તાર
આલુ મસાલા પૈસા લેવાય ત્રીસ રૂપિયા.
ના ના, નાખો ને, મારે જોઈએ અમે.
હા
મારા બાપની શોગન
મારા આ તો સટ્ટો જોરદાર છે.
તાન ગળા ખાવાનું છે એવું થયું બોલ. આ સટોન બટો નારામાં એના કદી મજૂરી કરી ખાધી હોત કે
તાન હું આ લઈને આયા તા મોટું ચાદરું. શું કરવાનું?
એટલે મી તો કયું શું કરે કે મોથા કરીને જઈશું તાણ મારા બાપની જોગન. અમે તો સટ્ટો લગાવ્યો તો મિત્રો જોયું છે તો એ અમે તો ભૂલ કરી, પણ આવી કોકના લાલચમાં તમે ભૂલ ના કરતા. તાણ પેલા ત્રણ સટ્ટા લાગી તું તું લાગી ગયું તું તાણ નકર ઘરનો નરિયો ને તરિયો ને કશું ના રહ.
લાગી ગયું.
આવું ને આવું કરશો ને અમારે જેવું તો તો શું કેવું છે?
તાન હો.
સાચી વાત છે.
અને અમારો આ વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
શું કેવું છે?
હા, જય માતાજી.
જય માતાજી.
આવજો.
અમે તો જઈએ છીએ, આવજો.
આવજો.